એક તરફ ગૃહ રાજ્યમંત્રી ગુનેગારોમાં પોલીસના દંડાની બીક હોવી જ જોઈએ એવા ડીડંક હાકે છે, પણ બીજી તરફ સુરત શહેરમાં ગુનેગારો બેફામ બન્યા હોવાની ઘટનાઓ રોજે રોજ સામે આવી રહી છે. હવે ભાઠેના વિસ્તારમાં કેટલાક અસામાજિક નકાબપોશ તત્વો દ્વારા એક ઘર પર પથ્થરમારો કરી આતંક મચાવ્યો હોવાની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વોની આ હરકત સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં મોઢે રૂમાલ બાંધીને આવેલા 3થી 4 તત્વો પૈકી એકના હાથમાં તલવાર જેવું હથિયાર છે. તેઓ દ્વારા એક ઘર પર ભારે પથ્થરમારો કરવામાં આવે છે અને ત્યારબાદ અહીં લાગેલા સીસીટીવી કેમેરાને પણ નુકસાન પહોંચાડવામાં આવે છે. એક ઘર પર આ રીતે પથ્થરમારાની અને આતંક મચાવવાની ઘટના સામે આવ્યા બાદ લોકોમાં ડરનો માહોલ છે. બીજી તરફ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવા છતાં આ મામલે સલાબતપુરા પોલીસ દ્વારા આવા તત્વો સામે ગુનો નોંધવાના બદલે માત્ર અરજી લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે સવાલ એ થાય છે કે આવી ગંભીર ઘટનામાં પણ જો સલાબતપુરા પોલીસ ગુનો નોંધતી નહીં હોય તો કેવી રીતે ગુનેગારોમાં પોલીસનો ડર જોવા મળશે, તે ગૃહ રાજ્યમંત્રી જ કહી શકે છે.
અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.